નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mangrol Bharatiya Janata Party દ્વારા ફટાકડા ફોડીને જીતનો જશ્ન મનાવવામાં આવ્યો. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થઈ અને તેનો જશ્ન દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મનાવવામાં આવી રહ્યો છે. તે અંતર્ગત માંગરોળ ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ દિલ્હીમાં જીત થઈ હોય તેની ખુશી વ્યક્ત કરવામાં આવી. પરિણામો જ્યારે જાહેર થયા ત્યારે ભારતીય જનતા પાર્ટીને પ્રચંડ બહુમતીથી જીત હાંસલ થઈ અને તે જ અંતર્ગત માંગરોળના ધારાસભ્ય સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા લીમડા ચોકમાં ફટાકડા ફોડીને વિજયોત્સવની ઉજવણી કરવામાં આવી.
8મી ફેબ્રુઆરીના રોજ વિધાનસભા દિલ્હીની મતદાન થયું છે અને આ મતદાન આજે 8મી તારીખ, 8મી ફેબ્રુઆરીએ એની ગણતરી હતી અને એમાં દિલ્હીની નિષ્ઠાવાન જે જનતા છે એણે નરેન્દ્રભાઈ મોદીના કાર્યને જોઈને, એના પ્રત્યે નિષ્ઠા રાખીને ભારત માતાને પરમ વૈભવના શિખરે લઈ જવા માટે મોદી સાહેબના ઉપર વિશ્વાસ મૂકીને 48થી પણ વધારે સીટો દિલ્હી વિધાનસભામાં આપી છે. એના વિજયોત્સવ માટે આજે આ ઐતિહાસિક પ્રસંગે લીમડા ચોકમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડવાનો કાર્યક્રમ રાખેલ હતો. સાથે સાથે માંગરોળ શહેર અને માંગરોળ સુધરાઈની પણ ચૂંટણી છે અને 16મી તારીખે મતદાન છે. મારા માંગરોળ શહેરના મતદાતા મિત્રોને મારી ખાસ વિનંતી છે કે સમગ્ર ભારતીય જનતા પાર્ટી માંગરોળના હિત માટે આ વખતે ચૂંટણીના મેદાનમાં આવી છે. 16મી તારીખે જંગી મતદાન કરી માંગરોળ નગરપાલિકાના વિસ્તારોમાં જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની પેનલો ઊભી છે, ચાર ચાર મતદારો ઉમેદવારોની, એને જંગી મતોથી જીતાડે એવી પ્રાર્થના છે.